આ જનની વાત મળી કે તમારો ઓબાની કેરીઓ ખોદાઈ જાય, તારની ઓબાની સચ રાખવી ગમતી નહીં મને. પણ હું કરો, રાખ્યો રાખ્યો ઘેર બેહી રહ્યા કરતો ઓબા બાદ જવું સારું વળી. ઓબાન સોયલા બેહીએ તો ખરા. હું એ કેરીઓ ના થાય પણ ઓબાન સોયલા બેસ્યું ને તો શીતળતા જ મળશે એવી મજબૂત. અને પેલો છોકરું ભાવ પેલો અરવિંદ બે દાડે પહેર્યું તે વળી આવી જ નહીં જોતા હોય દેની ના.
બે દાડા કેરી શાક વાપર્યું. આ લાલો કાકો એક કેરી નહીં લેવા દેતા. આજે તો બેટ લઈને આવ્યો. લાલો કાકો બોલે તો હશે તું બેટ મેરું સ્પેશિયલ બેટ યુવાનો લે લાવ્યો. અને આજે તો એક કેરી ના લેવા દે તો બેટ લાવ્યો. હા, કોઈ આવ્યું નહીં, લઈ લેવા દે એક કેરી. હા, પાડી લીધી. અમે જવા દે ઘેર બે.
અલે તું આવી ગયો પાહો, ફરી આવી ગયો કેરીઓ, પાહો કેરીઓ ખાવા આવી ગયો. ના તો પાડી હતી કેરીઓ તારા ખાવા નહીં આપવાનું, ના તો પાડી હતી, ના તો બેટ લાવ, બેટ લઈને આવ્યો પાહો. ના તો પાડી હતી કેરીઓ ખાવા ના આવતો, ના આવતો. તને લે કેટલું તો સમજાવવાનું, તને કેટલું તો સમજાવવાનું લે. તું કોનો છોકરો કોનો નામ દેજે તાર ડોહાનું. આ તો એના અરે પેલો અરવિંદ જો તો તાર ખબર નહીં પડતી કેરીઓ લેવાનું તને કીધું કોને, કેરીઓ લેવાનું કોને કીધું કે છે?
અને
હા હા, કોને લીધું એ
મને નહીં ખબર.
ખબર નહીં, ખબર નહીં એટલે હું, ખબર નહીં એટલે હું રોજ રોજ કેરીઓ લેવા આવી જાય. પર યાર બેટ ને બેટ મળશે નહીં. આવી ગયો પાછો રોજ ને રોજ કેરીઓ તોડવા આવી જાય છે. આ તો આવું તાર ડોહા જોડી હું હજી એના બાપા આવી ગયો અબાઈ આવી જાય રોજ કેરીઓ તોડવા. જતા નકમના બેટ મેલે એમને છૂટતું. હા તો રોજ જ જઈને ડોહા જોડી તો તારો છોકરો બે દાડે કેરીઓ તોડવા આવે છે મારા અબ. એ ના આવે એને ડોહો કેરીઓ ખાવે તો તારા બેટ લઈને આવ્યા વળી જો બેટ છૂટતું મેલ તારા જોઈ રહ્યો તો હું તોર ર હું આ તો બે લે ને તો મેલું બેટ જ બેટ તો નાખવા દે હજી ઘેર લઈ જાય. કેરીઓ બારી જાય રે બે દાડે. પેલા કાલ તો પેલા ભૂલ્લે છોકરા લઈને આવ્યા હતા, આજ તો બીજા પેલા એ એકલા જ હાક પડી ખૂબ આવી બીજી દોર. અલ્યા તારી બીજી ફોદાઈ જેલી કેરી પડી છે, કાઠું થયું છે. જો ને ત્યાં બસ ફોદાઈ જેલી. પેલો ભાઈ કહેતો તો વાત સાચી જ કેરીઓ લાગે, કેરીઓ ફોદાઈ જેલી જ લાગે, બધી પાકતી કેરીઓ લાગતી નહીં મને.
લે આ તો જો શાપ થઈ જાય આ તો. તારી ઓબા પૈસા માથા પરવાના, 25,000 રૂપિયા માથા પડ્યા. શું કરું હું તો મારા ઓબાનું? કેરી એટલી મસ્ત મોટી મોટી આવી, પણ આવીને આવી બફાઈ જાય તો કેરીઓનું કરવાનું એવું. આ કેરીઓ જો, આવી કેરીઓ તો આખા ગામમાં કોઈને નહીં હોય આમાં. યાર તારે શું કરું હું તો ઓબો રાખીને પસ્તાઈ ગયો. બોલો સોમલો બે દાડા મોર મળે સારું હતું તો એને સારું સજેશન આવતું હતું, પણ એ વારી બે દાડા પછી મળ્યો.
હું થયું હોય ચમ રોવો હો બેઠા બેઠા?
અરે આ ઓબો રાખીને પસ્તાઈ ગયો યાર. તમે જોજો કેરીઓ બફાઈ જાય યાર. તમે કહેતા હતા એ વાત સાચી ને હારી, બફાઈ જાય યાર.
બફાઈજી ને
વાહ ઓબા મેં ધડ ધડ એવી કેરીઓ પડીને તમે જુઓ તો
કીધું તો અમે પેલા જ તમને કહ્યું યાર, આવા નહીં દમ
આ તો 10 દાડા આખો ઓબો શાપ થઈ જાય કેરીઓ પડી પડીને.
શાપ જ થઈ જાય. શું ખાવાનું અમે? હું લ્યો આવું કરવાનું ઉડે નાખો આવી કેરીઓ હવે.
હું હે નહીં ખાતા જુઓ ને. હું તો કાલ બે તો કાલ એક બોડામ પડી, આજે બે કેરીઓ બીજી આવી બે હાલમાં હાલ પડી લ્યો.
25,000 તમારે જેલા જ છે, ચોય નહીં, અમે કશું થવાનું નહીં આવવાનું.
હું તો પસ્તાઈ ગયો યાર. બોલો અને કેરીઓ જો આ કાચી તો હું એક હતું ગોટલા વતરાય નહીં.
ના હોય તો કાચી કાચી વેચી મારો, જે ભાવ આવે ખરો વળી, જે થોડા પાછા આવીને કે તમે ભારી લો પૈસા તો.
ગોટ પારી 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 ચલો અત્યારે કેરીનો ભાવ ચો વધારે પારી વેચો તો તમે કહો
પણ હાફદી શાપ આવી બગડી જાય ને તો વેચી મારવી હારી કાચી કાચી.
તો લેવાનું હોય એ 25,000 મેં રાખ્યા, 1000 રૂપિયા કેરીઓ છે તો મારે શું લેવાનું?
જે ઓછા થાય 25,000 થોડા જે ખર્ચો ને ગયો એવા.
એવું નહીં પણ
આ પેલા ભૂલિયાના છોકરો પહેલા છે, મારે જવું પડશે. બીજું તો શું કરે વળી? એના લગન છે તો અમે જ્યાં વગર તો ચાલશે નહીં, અને અમે ચોલ્લો બોલ્લો તો કરવો જ પડે. એ મારા વખત આવશે તો હું બધું હાટું વળી રીતે અમે જવા દે ને. રહ બહ રાખ્યો હશે તો આવશે પોચ કાપી જેવો. હા, જઈએ તો સારું વળી. ચોલ્લો બોલો અત્યારે એ લોકો શું વિચાર કે ચોલ્લો બોલો કરતા નથી કે. હા, મને ઘરે લા લાલ્યો તો સુની બે જુજી એ બપોરે પેલા એને જ કરતા હશું અબાનું. પણ છે મારે હેડે છે ને મને પકડશે ને તો અબાનું જ પુલિએ કરશે મને તું.
નહીં તો એક
નકર નહીં તમારે કશું થવાનું આવો એમ કશું નહીં મળે.
એને તો ના તો ઓબો જ વેચી મારું.
હવે વેચી મારો,
આટલી દોર આ કેરીઓ પકપ બી છે પછી તો આ ઓબાને વેચી મારું ના હોય તો આવતી.
પકવવાનું રવા દે તમે મેલો શેલ વેચી મારો કાચી કાચી.
અલે યાર એમાં તો કાચી તો વેચી મારો
પેલો જાય જોવાનું બ્રો એ વાયા ખોડા
લાગે. મોહનતાર ખાવા નાખ્યો ઓબર, મને આવો ખોદાઈ ગયેલો ઓબો વળગારીને મોહનતાર ખાવા નાખેલો લાગે છે. તો અરિયા ને અરિયા ચેવો હેડે તો
અમે તો મોહનથાળ જ ખાય ને.
તને ગમો વિવાહ હોય તો જવાનું તો હોય જ ને. મારે મોહનથાળ ખાવા દે.
બસ રેદો જ ભરવા ગયો ને ત્યાં
એટલે કંકુતરી હતી પછી ખાવાના તો શું કરું?
ખાવા.
હા બેઠો બેઠો રો રો કરે છે કે અબો
કેમ લે રોરો
આ ઓબો ચેવો
વળગાડ્યો અબો
કરી?
વળગાડ્યો એટલે આ નકરી કેરીઓ ચેવી પડી,
વળગાડ્યો ને. આ કેરીઓ જોજે,
અલે એ તો લાલા તાપરું તો એવી પડી.
ખોદાઈ ગયેલી કેરીઓ પડી. ના પડ્યું જુઓ, ના પડ્યું જુઓ.
અલે લાલા, હું એવું કરું કે તાર ભૂઈ ના લે.
છે તો 25,000 લાય મારો ઓબાના, 25,000 લાય.
હવે પતિ ગયું, પૈસા ના આવી પાછા યાર.
25,000 નહીં મારા, 500 થી લાવ કે. હું તો ભરી દીધા, લોન ના લીધી હતી તે.
તમે મેલો શાલ હવે
હા ઓબો વળગાડવાનો વળગાડી વળગાડી
એ લાલા, મારે નહીં જોવાનું, એ 25,000માં વેચી માર્યું.
હવે પતિ ગયો હવે.
જતો રહો, જતો રહો, જતો
એ
એટલે આ લાલા
રહો, જતો જતો રહો અહીંથી.
માથા ના કરશો લે. અલે
જતો રહેજે ને, હમણાં 1 લાખ હમણાં લાખ પડી જશે હમણાં.
બેવાની ભાઈ બેહો
હેડવા
બેજો
જતો રહેજે ગોડું
લે.
બેજો શેતાર.
ભરવા જતો હોય ઈકન.
આ તું એ તારા ખાતી કેરીઓ ખા ખા નહીં.
આ ઓબા તમે શાંતિ વેચી માં, હું તો કહું કાચો કાચો આખો વેચી જ માં અનાજો વરગાડ દે બીજા કોક ને.
અત્યારે ઓબો કુલ આમાં ઓબો કુલ આપણા ગામનો કોઈ માણસ આ ઓબો લેવો નહીં.
એના હવે મારે કોઈ થવાનું નહીં, તમે વરગાડ દે ના હતો અમુક કોક ને.
હું કહું તમારે કોઈ ઘરાક મસાય એવું કોઈ માણસ
કોઠી લાવ, હું ના હતો મેળ પડે તો
એવું તો તમારે દલાલનું કરશું આપણે સેટિંગ પણ તમે એકાદો માણસ લાવો.
દલાલી આવી. હા, ચોખ્ખી દલાલી જ જોવા યાર.
આપણો ગામનો તો એક માણસ મને લાગતો ને ઓબો લે, આખો ગોમ આપણો જોણ કા આ ખોડિયાનો ઓબો હાફ લેવો છે.
આપણા ગામમાં તો કોઈ નહીં લેવાનું. બહારના બે ત્રણ સી તે વાત કરું તાને મેળ આવે તમારે.
ના તો કાલે એકાદો લેતા ને માણસ ના વરગાડ દે.
કાલ પકડતા હોઉ વાત કરાવું જે અમે આલીએ ખરા નક્કી નહીં હવે પૈસાનું તો ફોન તો જોઈએ અમે કરીએ.
પછી પછી લાવે તો આપણે 30માં વેચીએ ના તો ફોન બંધ કરો ને.
હા લાવ
ફોન બંધ કરે સારું રહે યાર. કરો ને ફોન,
વાત કરી જવું.
વાત કરો ને. આ તો વેચાઈ જતો તો તમારે વાળી 1000 રૂપિયા તમને આલશે, 30માં વેચાય તો 1000 તમારા. જો આ ખોડિયા જેવો નુઘરો માણસ મી ના જોયો હો ચોય.
હેલો, હા ઓબુ રાખો તો તમારે. આ ભાઈ એક વેકવા ફરે આટલા ખેતરમાં જ છે, નહીં રોડ બાજુ વધુ નહીં આવે એમ તો. ના ના કોઈ આમ તો કોઈ ખોમી નહીં, કમ્પ્લીટ જ છે. મોટી મોટી કેરીઓ છે જોરદાર. એવું હ આવશે ને તો કાલ જોવા. હા બરોબર. હા તો ના તો કાલ જોઈ જો આવીને ઓબો ગમે તો તમને પછી કરીએ બોન બોનું આલીને જઈએ.
પૈસા
ના હોય તો
25 રાખ્યો તો ને 30માં વરગાડ દે એટલે મારા 4000 ફાયદો રહ્યો ચોખ્ખો, 1000 રૂપિયા દલાલી.
હા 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 કાલ આવો તાર. એ હા હા ઓહો કે કાલ આવું જોઈ જો.
કેસે ભાઈ
ના હોય તો એમ કહેતો હતો ભાઈ.
એવું છે? મને તો હાલો તમારો ફોન
ઓહો અરે ભૂલી ગયો તમારે ઓબામ ને ઓબામ બધું મારે ફરી ગયું.
ના 25-30 હજારનું નુકસાન તમારા આવશે.
તો ઓબામ ને ઓબામ મારે ફરી ગયું.
તો કાલ ના તે મોણા લઈને આવતા બરોબર.
કાલ લેતા હું આજ ગોઠવું કે હવાનું
અને કેરી બેરી ખાવી હોય તો લઈ જાય કાદી.
કેરી તો લાવો ચટણી બને એ ઘેર જઈને કાલો ના આવે.
ખાવ ચટણી બના ઘેરી લઈ જાઓ.
હવે જેની લાવો નહીં દિવસ ખટાશ ના ખોટી.
આ જોજે આ ઓનો હું હાલ થયો. આ કેરીઓ
આ વગરેલી જ છે ને આ કેરીઓ જો હું શેર આવો લીલો શેર દે લાવો જેની આલજો ચટણી કરવી ખાલી.
લે તો ચટણી કરવા હારી લઈ જાઓ બાપા.
એ તો શાક કરવા તો લઈ જશું પછી.
જો આ હારી હારી.
લેવા તા ને જવું કાલ લેતા ના તો.
હા ભાઈ, ભાઈને લઈને આવજો હોય યાર.
હા કાલ લેતા હે.
હા ના મારે તો ખાસું નુકસાન આવી ગયો.
એ હા
હા અમારે તો કાલે પેલો ભાઈ આવે ને તો ના તો બાબુ 30માં વરગાડ દો પેલાની ન 1000 રૂપિયા દલાલી ના લે અને 4000 ચોખ્ખો ફાયદો થશે. કારણ કે આમાં કોઈ લેવા ખાવા ને આખું ગોમ કહેશે કે આ બહુ પેલો એવો થઈ ગયો છે, ફેલ છે આબો તો પછી ફેલ જ હોય ને, કોઈ જુઠ્ઠું તો ના કે આપણે. ઓબાની કેરીઓ તો હારી બહુ કરવાની ફેલ ઓબો.
ના તો આનો અબાનું કરિયાલુમાં આટલું ફોન તો કર્યો પેલો દલાલ શું કહે ભાઈને વાત કરાઈ. હવે પતિ જાય તો સારું બાપુ છે રો રો કરે અબામ નો અબામ ખાતોય નહીં. જોજો કેવો ઉભો રહ્યો અમર અમર અડધો થઈ જવાનું બાપા. ના તો પતાવી દેવું કાલ જે પૈસા આવી એ હું આમ વેકાય ઓસામ તો ઓસામ પણ આપણો અમે દલાલી આવશે બહુ થઈ ગયા આપણે તો યાર. હાલ દે અબો અમે વરગાડ દે કોક ને પારા હું રોજ
આમાં તો આની સાથે શું રાખવાની મને ના હોય તો અમારે ઘેર ને કરવા દે, આની સાથે તો કશું રાખવું નહીં. કાલ પેલો ભાઈ આવે ને સીધો બારોબાર વરગાડ દેવો, છૂટું થઈ જવું આવો ભાઈ. પેલા છોકરાને કે ના તો આઈને ધોરી જા થોડી કેરીઓ.